લીંબુ અને નારંગીમાં કયું વિટામિન જોવા મળે છે? Option A vitamin A, option B vitamin D, option C vitamin B, option D vitamin C. સાચો જવાબ છે ઓપ્શન ડી વિટામિન સી. પ્રશ્ન બે, વિશ્વનો સૌથી ખારો મહાસાગર કયો છે? ઓપ્શન એ લાલ સમુદ્ર, ઓપ્શન બી ભૂમધ્ય સમુદ્ર, ઓપ્શન સી કાળો સમુદ્ર, ઓપ્શન ડી બાલ્ટિક સમુદ્ર. સાચો જવાબ છે ઓપ્શન એ લાલ સમુદ્ર. ભારતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? Option A Kanchenjunga, option B mount Abu, option C Everest, option D Himalaya પર્વત. સાચો જવાબ છે ઓપ્શન એ કંચનજંગા. ચંદ્ર કોની આસપાસ ફરે છે? ઓપ્શન એ પૃથ્વી ગ્રહ, ઓપ્શન બી સૂર્ય ગ્રહ, ઓપ્શન સી મંગળ ગ્રહ, ઓપ્શન ડી બુધ ગ્રહ. સાચો જવાબ છે ઓપ્શન એ પૃથ્વી ગ્રહ.